આ દિવાળી આવે છે ને આપણે તો મેચ બેચનું આયોજન નહીં.
આયોજન છે આપડે.
તો કોઈ આવે છે.
આપડે તો જબરું આયોજન કર્યું છે ને, જબર ખીલી નાખ્યું મેચ.
હા,
તમે જુઓ,
મને કેપ્ટનમાં રાખજો.
તમે કેપ્ટન તો શું યાર,
તમે કેપ્ટન ના ચાલો યાર, તો ધોતી લઈને દોડશો પછી.
તાણા
આવડા મોટા ગયા છે.
અને કેપ્ટનમાં હોય ને તો હું બોલિંગ જબર કરું છું યાર.
ના હોય
તમારે વાત ફરી જાય, હું બોલિંગ કરો તમે.
તાણે પહેલા હું જબ્બર મેચ રમતો હું યાર.
તારા આવી ટોટિયા બોટિયા ફજી જાવ તું હું મેચ
તાણે
તાણા
રમતો હોય.
એટલે આમ હું પહેલા છે ને પેલો સચિન હતો ને સચિન, તાણા યાર હું મેં તો રમતો ને જબ્બર રમતો ને આખો તો દિવાળી પર આયોજન થાય ને તો હું આમ બોલિંગ મારે નાખવાનું
આ બધું કાટ ખાઈ ગયું છે હું. હા
એ તમારે કશું બોલિંગ હોય છે?
છે.
નંબર શું બોલિંગ દડો
તાણા
એટલે નંબર પર દવો તો આવડો મોટો દવો દેખાય.
દેખાય છે?
આ જો કે મોજડી બોજડી બધું ફગી ગયું, આ પગાઈ
ચશ્મા પાછો બચ્યો તાણા.
એટલે પગ ગયું છે પણ એ તો મારે
ફગી ગયા છે. શીખર 70 વર તારો છે, તું હું બાપા મેચ રમી રવા દે ટોટા લે.
એટલે બેલ્ટ ઉપાડવાની તાકાત નહીં, હું મેચ રમવાની વાત કરે.
મારે આ તો બીજું તો ફરવા બરવા પ્રોગ્રામ નહીં રાખો છો?
ફરવા આપણે જવું છે, રણુજા જવું છે ને.
ફરવાનું રણુજા માઉન્ટ આબુ બધે
મને લઈ જજો.
તાણા
જઈએ.
આ તો ડોહો, આ તો ડોહો પાવ સૂર્યો પાવ એટલે ગોડો થઈ જાય, તને ખબર
હેઠતું જવાનું છે પણ.
હા,
નહીં.
તાણા
ના લઈ જવા આમ તો ઉંમર
ચમ?
ના લઈ જા. હા બાપા, ધોકા ખવડાવવા પહાડ રહીને.
થઈ બગડ્યો છે પણ
એટલે ઉંમર થઈ વાત સાચી, પણ મારે જો યાર ઘેરે યાર કોઈ ફરવા દેતું નહીં.
એ નહીં ને આવું ઉંમર થઈને અટેક આવી જાય, શું કરવાનું?
એક આપણે બધા છોકરા છોકરા તમે ભેળા થયા છો, તમારા અંગાથી ફરવા આવું હું યાર.
ડોશીને બે ચોક હતી.
ના ના, તું અમારા હારી શોભી જ નહીં,
ડોશી કંટાળો લેવડાવો છો, ડોશીને લઈને જઉં છો, લઈને જાઉં ડોશીને યાર.
શોભી જ નહીં તું પેલો અમારા આ શીખર પાઘડો
તાણ
એ આપણે સર્કલનું ના છો, પણ આ તો ખાલી આ
પાઘડો.
ના શું ભલે આપણે.
ભાઈબંધ રીતે હાલ બે છે, બે નંબરની વાત.
આ તો ખેતરમાં આવે એટલે બે જ છે.
અમાર તો બધા માણસો અલગ હોય સર્કલના.
એવું હોય?
તાણ
હા, તમે પેલા ફેન્સી થઈને જો નહીં.
હા,
હા,
ફેન્સી જ ના, આ ડોહો ચાલતો હશે અમારા હંગાત ના ચાલે.
માર તો યાર આમ તો આવો લુગડો પહેરીને આવું તો કોક યાર શું સમજે નહીં.
તમારે ના આવો શોભી જ નહીં જીન્સનો.
તું આ મોજડી બોજડી, આ મોજડી બોજડી કોવાઈ જેલી પહેરીને આવી
હવે એવો જ શોભી ના.
તે મારે ના આવે ફરવા?
હવાતો છે
ના આવે તારા.
એટલે હવે યાર લઈ જો કઈ યાર.
ના ના.
હા, ફરી આવું
તારા ટોટિયા બોટિયા પેલા ખાલી અંબાજી પોખરા પર ચડીને તોય તાર ટોટિયા ફરી જાય.
દોતા પોકીને દોત નીકળી જાય તમારે તો.
તાણ દોતા
ના હોય એવું હોય
એવું જ હોય ને તાર.
જતા જતા દોત નેરી જ આવ્યું
તો બહુ ટેમ થયું લે, બહુ એટલે બહુ ટેમ થયો
હા, બા ડુહાન શોખ તો બરો.
એવું.
તાણ યાર.
આ ચોકા ચોકા તળમ બોળમ જોરદાર પહેરે છે.
બે હવે આ તો મંત્રેલું છે માતાજીનું.
એ તો આવું ઉંમર થઈ એટલે બહુ જ નહીં કોઈનું.
માતાજી
ભૂવો શું નહીં યાર, માતાજીનું ભૂવો છે.
એમાં તને કળો ફળો રાખવા પહેરી પહેરી.
એટલે ડોહો જોવો છે લે.
કોણ છે?
જો તો ખરા બાપા, જો તું જો તો ખરા.
કોઈ નહીં છો, કોઈ છે?
જો
પાછળ જો.
હું કોઈ નહીં પાછળ જો કે આ ગુલાબનું ફૂલ વન
લે મન જોવા દે કશું તું એ અરે
આ હા હા
વગડા,
નેનો પડો નહીં
હા, વાત કરો, મને તો ઊંઘ નહીં આવે.
આ વન વગડા ગુલાબનું ફૂલ તો જો તું બાપા.
લાકા છોતરું જ લાગ. ફરી ગયું લે.
અરે હોટું નાખ્યું.
હવે ફોટું લઈ લેવા દે મને.
ઉભા રહો, હું જઉં ના હોય તો.
હું જઉં
ના ના, મને જવા દો.
તું રવા
કાકા ને
હું તું વાગ્યા કરે
દે, તું રવા દે,
અલે અલે પેલા મારી વાત સાંભળો.
તું રાલે હું જઉં છું.
ના એટલે ડોહા તારા તારા ડોશી ઘેર છે, અમાર છો કોઈ છે?
સેલ્ફી મારા અંગાત આગળ ડોહા તું બે, હું જઉં આગળ, હું જઉં લે.
ડોહા તાર ડોશી છે.
તું રવા દે.
અલે મને જવા, અ વિજય, મને જવા દે, મને જવા દે.
અલે તમારે નહીં મને
અલે અલે મારો નંબર
અલે તમે રાડે હું જઉં. લેટ હોય તાર ફોન પકડ, હું તો યાર.
હો અલે સેલ્ફી પડાવો તમારા ઘાત.
શું છે તારે?
કેમ શું છે?
ના, આ ખબર પડે ને કોઈ છોકરી સેલ્ફી પાડતી ને આવીને ઊભો રહી જાય છે.
કે હું તો ખાલી ફોટો જ પડાવું તમારા ઘાત.
તે ફોટો તારા ફોનમાં પાડ ને, પણ મારી પાસે શું છે?
તો મારો ફોન ફૂટી ગયો હાલ.
ફૂટી ગયો છે, તારા બાપાને કે હમો કરાઈ દે.
તો હમો કરો નાચ્યો
તું જાણે ને કે હમણાં માર ખાશે
ના માર ખાઉં.
અને લાફો મારી
અલે આ તો નખરાડી.
આઈ જાય છે, ખબર જ નહીં પડતી. ના ના, કોઈ સિટીની છોકરી જોઈને કે લે એ લે આમ લાર પડવા માંડે તરત જ. ખબર નહીં ક્યાંથી આવી જાય છે આવા.
તારી લાફા મેલે.
એ તો સેલ્ફી પાડતી હતી.
હું કહેતો તો તને, મૂકો તું જીએ નહીં.
કેવો લાડવા મળે આમ, કેવો લાડવા મળે, મજા આવી ને?
જબર મળે લાડવા તને તો.
જતા નહીં ના કહું માર કે
કેટલું મસ્ત ખેતર છે ને.
અરે આ બાપુ તું જો કાલે ફટાક.
એટલે તું જાય નહીં લે.
અરે હાલ નંબર આલીને આવું છું, જો હાલ જ સેટિંગ
ના અરે જા તાન તું જા
અરે
તારા.
તું જવા દે કઈ યાર.
અલે મારો નંબર બરોબર છે
તું રવા દે બાપા.
એ હુડીએ કરવા
મને.
તમે ઓ તું જા, ઈ જવા દે
અલે મને
તું રવા દે લે, રવા દે. ના ના, જવા દે,
હા
ના જવા લે. આ તો
એને ખબર.
છે ગમનો હો,
તારે શું પંચાયત છે?
તમે તો જબર લાગો છો.
હા તો શું છે?
તાણ ચણા આવ્યો?
પણ તારે પંચાયત છે નહીં એમ કે છે મને.
અને હું કહું નંબર આલો તમારો તા,
માર ખાશે
કેમ શેનો નંબર જોઈએ?
મારે કોમ છે.
હા તો લખ 98 98 2 કિલો ચવાણું.
બોલો. પણ કાગળ એમ એવું નહીં, એવું ના આવે, આવતું હશે.
તો પછી નીકળે ને હમણાં લાફો ખાઈ હમણાં નેકડી પડી તે
મને જ મારે. તાર જવું છે લાડવા ખાવા?
આવી જાય, ખબર નહીં ક્યાંથી.
તને હું કહેતા હતા તાણ, હું કહેતો
તમે જતા આવો, તમે જતા આવો.
કેટલું હેરાન કરે છે ને મને. આ ગામના છોકરા આવા જ હોય.
તો હું લાડવા ખાવાના આવી ગયો એકન જતો રહ્યો.
આ સિટીની છોકરી જોઈ નથી કે હે હે પેલા કૂતરાને હે હે કરતી.
તારે નહીં જવું લે.
હારું હારું, જતા જલ્દી, તું મારું જલ્દી મને રાખવા થાય.
કેટલું ડિસ્ટર્બ કરી નાખ્યું મને સેલ્ફી પાડવામાં આ લોકો.
હા લે, તું જા જલ્દી.
એ તો હું વારી પેલાની રાહ જોઉં છું, હજુ આવ્યો નહીં ને.
પેલું ફૂલ લઈને જા, પેલું ફૂલ પેલું ઈંધણ પત્તું લઈ જા, એક ફૂલ છે એમ કે
જા ફૂલ લઈને તું જા. બોલ
કરવા દેજે એને ફોન.
આઈ લવ you એમ કરજે પાવ.
પૈસા બતાવ.
પૈસા લઈ બાબા.
ના પૈસા નહીં બતાવ, હા પૈસા નહીં પટ.
એનો ફોન તો કોઈ દિવસ નહીં લાગે.
પેલું ગુલાબથી એક લઈ જા છોડ.
હા એ ગુલાબનો ગોટો લઈ જા ગુલાબનો.
બરોબર બરોબર, હજુ નહીં.
એનું નહીં, એનું નહીં.
ના હા, જા, ના જવા દે. તું જલ્દી જલ્દી જા જા પાડવા.
હેઠ ગાડીમાં લઈ જઈને કહેજો હો કે હવે માર ખાધું તું એ.
મેડમ
શું છે? શું હે?
રિક્ષા ચાવી છે સમ,
તો પણ હું શું કરું? જાણે તો ચલાવ ને રિક્ષા.
પણ ના તમે મસ્ત લાગો
મારું તો
એટલે રિક્ષામાં ફરવા જ મિલી જતો.
મને ખબર જ છે કે હું મસ્ત લાગુ, તું તારું કામ કર ને.
બુટીઓ બુટીઓ કામ કામ પણ તમે તો મસ્ત લાગો આમ ફેન્સી.
પણ મને ખબર છે હું મસ્ત જ લાગુ છું, તું તારું કામ કર, તારી રિક્ષા ચલાઈ જા.
એ માર ખાઈ લે.
મારે પણ તમારા અંગત લવ કરવું.
અરે ગૌ કર, તારા ખેતરમાં લવ કરતી.
લે, હું કહેતો તો તને.
ઓહે
લવ વાળી દાચુ જોયું? લવ કરવા
ડોહા તું તો જીએ જ નહીં.
લાડવા મળે, લાડવા મળે.
તું જા ડોહા જા, ખબર પડે તને બહુ હવા છે ને તને.
જા.
ના, હું ગુલાબનું ફૂલ લઈ જાઉં નહીં.
હા હા,
શું કેવું?
આનો બી ફોન નથી લાગતો, ક્યારની એની
ફૂલ લેતા હું કેવું?
લેતો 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 લેતો
રાહ જોઉં છું હું.
ફૂલ લેતા હું.
લેતો.
તું એ મજા આવી તમે બેવન.
તારા
અમે કહેતા હતા ના જવાય લે.
મોટું લઈ જા, એવડું
એટલે આવડું તો ગમે તે જબર મેં આકા
જી મને તો સેલ્ફી પાડવા દે.
મોટું આલું તો મોટું જાય.
મોટું ફૂલ ના હોય,
તારી ઉંમર જોઈને જ આખું છે રાહ દે.
એમ કે છે પાહુ આઈ લવ you એમ કે છે એટલે તમને
આવડું ફૂલ ઘણું થઈ ગયું.
ડોહા ડોહા તને તો સેટિંગ કરે, તારી ડોશીને કહી જ દેવું છે. જા.
જા તો સેટિંગ થઈ જાય તો ડોશી લઈને આપું ઘેરથી.
ના ના તો કહી જ દેવું છે. મને જવા દે.
હારું હારું
હા હા હા, મેક બેક આવે છે કે નહીં?
જો માર ખા તું
લે આ તો ઓમ નજર કરે છે ને ઓમ નજર કરે છે ને. હારું છે, હું સારું. હા કશું નહીં, આ તો મેકારતો તો ખાલી તમને મૂકો સારું લાવ્યો છું તે જો કે
શું છે ડોહા તારે? અમારી પાસે સ્પ્રે છે.
સર, પણ ઓનો સ્પ્રે અલગ
હા
હા, સ્પ્રે છે.
આવે આખો.
ડોહા, આવા ગયડા ગડબડે ગુલેટી ખાવાનું ભૂલ ના બાપ.
હા ગયડા ગળપણ જો ઉંમર થઈ છે હજુ મારે તો.
એ તો ડોહો છે મારો
ના ના, તે તો 16
તાણ
જંગ.
વર્ષનો હતું.
જો કે આખો જવાન જેવો લાગુ છું ને.
ડોહો છે અમાર તો.
ડોહા તારું મોઢું જો પેલા, જા તારી ડોહી હોય ને એને ઘરે સંભાળ.
ના ડોશી સજ નહીં પણ હું કરું,
તો જા નાતરે જા, ડોસી ના હોય તો.
ડોશી હોય તો એને હું ગાળું.
ડોશી છે ને.
એને બે ડોસીઓ ઘેર.
ડોશી કાળી મેચ છે ને.
હા જો કે ગુલાબનું ફૂલ છે જેવું સા
એને મેલો. ઓય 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 ઓય, ડોહો તો ને લાઈન મારે પાવ.
નેકળ જો,
ડોહો તો આપણો નહીં માર ખવડાવજો,
નેકળ જો અહીંથી,
એટલે હેડકા તું ખોડો પથરો મહિના મહિના.
પથ્થર ખવડાવજો.
નેકળ જો અહીંથી.
કડક મરચા જેવી છે.
એટલે ડોહાલ લેતા લે.
તું ડોહો હેડ બાપા,
આવો આવો, બતાવ તમને.
આજો. હા જાનો,
આ કેટલી વાર લગાવો તમે તો.
શું કરે? હું કામ હતું થોડું.
હવે આ બાજુ આમ વળાઈ ગઈ બાઈક
આ બાઈક વાળો કયો છે લે?
વાળું છું પણ શું કામ છે?
ભાઈ ચાલે હાર્યો
ઉતારે છે કોઈ?
તે પણ જવું નહીં,
હા જી હે.
જોવું નહીં આપણે.
ક્યારની રાહ જોઉં છું.
બોલો મેડમ, મેલો કઈ ધોલ ધોકાવા
આ કોણ છે? મેલો કે બે નહીં?
આમાં ત્રણ ચાર મેરી તને વાને તો કશું કરતો જ નહીં.
તાણ
ઓય, આ માર ઘરવાળો હોબળો કી આ લોકો ક્યારના મારી મોહે મારા છેડતી કરતા હતા.
એવું
લે આ
શેડતી નતા કરતા અમે તો.
એ અમને
મારે તો
જો કે લે
ખબર તમારે બાયડી
થોડા પૈસા પૈસા વગર.
આ માર
હતા ને હવે.
તાણ
ધણિયા દેખાય છે હેન્ડસમ અને ટાટા ડોહો
ઓવે
તમારે ધાણી લાગતું નહીં, કોઈક લવર લાગે તમારો. બોલો.
લે એવું જ લાગે છે મને તો, લવર જ લાગે છે.
ધણિયા મારો
હેડ ઘેર તો આપણે નહાઈ
હા,
જોવે હેર તાર.
ઘેર હેડ, બતાવ બધું.
ના ના
ઘેર ઘર નંબર બોલો, અમે આવી જાઉં ડાયરેક્ટ અમારા ઘેર.
તું બતાવતો હજી.
નેકળો ને હમણાં માર ખાતો ને હવે પાછો માર ખાતો.
770. લે
ડોહા ડોહા તારી ડોહી સંભાળ.
ના બાપા આપણે માર નહીં ખાવું બાપા. ડોશી બાપા
મને લાગતું નહીં ઓનો ઘરવાળો હોય એવું, મને તો
અલે આ તો બધાને બોલાઈ ગયા.
લે હેર તો હેરજી હેરજી.
એમ પડે છે ઘરવાળો આવો હતો છે કોઈ.
અને આ બોલાઈ ગયું યાર.
બધાને લબડતા બધા લઈને આવી ગઈ.
તાણ અને આપણો બધાને ધૂળ ચાટતા કઈ ના છે. ત્રીજામાં ચોથો ફાઈ જાય એના કરતા આ તો ચોથામાં પાંચમો ફાઈ ગયો. મારો બેટો લઈને જતો રહ્યો,
અલે
આપણે બધા લબડતા રે.
પણ એ તો લવર હતો, એનો તમારો નંબર શોથી આવે આમાં.
ખબર એ પડી. પણ
લવર ધણી હતો તેમાં નથી.
અલે ના, આપણે ખાપોટ જેવા નંબર આલીને જ પાછા આવીએ, તમને ખબર નહીં તને હજી.
પેલો કાગલો કોયરને લઈને જતો રહ્યો, ફટ લઈને ખબર એ ના પડી બાઈક ઉપર
આપણે તો લબડતા લબડતા રહી ગયા,
વાત
આવીને.
જોતા રહી ગયા.
સાચી છે, પણ હારું બધું
અને આ આપણે તો જોતા જોતા કેમેરા પટમ રહી ગયા.
હડો
પણ એવો તો જૂનો જેઠ
હું
આપણે હતા એની હેડો તા
લવ હતો એટલે લઈ જ
તાણ
પાછા હડો.
ગયો ને એવાનો હતો એટલે.
લેવડો તા આપણે હવે.
આ તો તું ડોહો ખોટો લાઈન મારો.
પણ એક દાડો પટાયા કે નહીં મેળવી ને આપડે,
ડોહાન કદી લઈને ના આવતા વળી આ ડોહાન
હા.
એને એક દાડો પટાયા કે નહીં મેળવી આપડે.
આ પાઘડી.
પટાવી તો પડશે જ આ હરી આપણે.
નંબર આલવો છે મારા.